મેમ, હું તમારી જર્ની જોતો હતો ત્યારે અમુક નામ નામ એટલે એમણે એમણે કરેલી સિરિયલો છે, માંડવાની જુઈ, કેવડાના પંખ, સાત પગલા આકાશમાં, કેવડાના ડંખ, જી, સાત પગલા આકાશમાં કુંદનિકાબેનની જે, જી, તો આ નામો કેટલા સરસ છે.
કેવડાના હતા. હા, કુંદનિકાબેન, એ જ ના. બહુ સુંદર નામ કુંદનિકાબેન અને નવલકથા પરથી, પછી ઈશ્વર પેટલીકરની નવલકથા તરણા ઓથે ડુંગર ઉપરથી સૂરજમુખી બન્યું.
જી,
એટલે એ આવી બધી નવલકથા હોય ને ત્યારે એ લોકોનો વિચાર સૌથી પહેલાં મારો આવે કે આ પાત્ર આણે જ ભજવવાનું, ને એ લોકો એડમેન્ટ રહે કે એ જ કરશે તો જ અમે હા પાડીશું.
યસ, રાઈટ,
એટલે મારી માટે આ એક સન્માન કહેવાય કે જે લેખક કે લેખિકાની એવી ઈચ્છા હોય કે મારે એ પાત્ર ભજવવું. પછી એ સિવાય તો મેં ધૂપછાંવ કરીને નાટકો ઉપરથી સિરિયલો બનેલી, માંડવાની જોઈ છે કે બધી ઘણી બધી કરી. છેલ્લી મેં મોટી બા કરી, એમાંય મને એટલો સુંદર અનુભવ થયો.
જી,
કાજલ ઓઝા ત્યારે લખતા હતા ને કાજલે મને ફોન કર્યો કે રાગિણીબેન આવી રહી. મેં કીધું અહીંયા બિઝી છું ને બધું, તો મને કે મેં લખી છે. ને કાજલ ઓઝાએ મારી સાથે દાદાઓ દીકરીમાં મારા નાનપણનો રોલ કરેલો.
ઓકે,
હમ તો એણે મને કીધું હું તો તમારું નાનપણ છું ને રાગિણીબેન, એટલે તમારે તમારે તો મારો રોલ કરવો જોઈએ, હું તમારું નાનપણ છું ને મેં તમને મગજમાં રાખીને આ પાત્ર લખ્યું છે કે એ મોટી બા કેવી હશે, તો મારા નજરમાં તમે આવ્યા તો હવે તમારે તો કરવું પડે, તમારું નાનપણ તમને કહે છે કે તમારે સો સ્વીટ.
વાવ વાવ, આ સંવાદ, આ પણ સંવાદ છે એક.
તો મેં કીધું કરે. હા, એટલે પછી મેં કીધું ક્યાં શૂટિંગ હશે, તો કે અમદાવાદ. મેં કીધું મારે અહીંયા સિરિયલ ચાલે છે, બધું એડજસ્ટ થઈ, તમે હા પાડો ને બસ એની આદત ને શ્યોર હું તારા માટે. ને એ લોકોએ એટલી સરસ ટ્રીટમેન્ટ આપી. પ્રોડ્યુસર અમારા દિગ્દર્શક ઘણા વખતે મને બહુ સારા દિગ્દર્શક સંદીપ પટેલ, એટલું સરસ લાગ્યું એમની સાથે કામ કરવાનું ને બધું, એક એટલું સુંદર અનુભવ હતો.
જી જી.
એના પછી મેં ગુજરાતી નથી કરી કોઈ, કારણ કે એ સિરિયલ પણ હિટ થઈ. એના પછી હું આ કરી રહી છું, લગભગ દસ બાર વર્ષ કરી રહી છું.